રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડ અંગે મોટા સમાચાર. આરોપી મનસુખ સાગઠિયાએ આરએમસી પાસે માહિતી માંગી. આરટીઆઈ કરીને મનસુખ સાગઠિયાએ માહિતી માંગતા ચકચાર. બે હજાર છ થી અત્યાર સુધી કેટલી નોટિસ નીકળી અને શું સ્થિતિ છે તેની માહિતી માંગી. પૂર્વ ટીપીઓએ જ માહિતી માંગતા અધિકારીઓ દોડતા થયા. મનસુખ સાગઠિયાની આરટીઆઈએ અનેક અધિકારીની મુશ્કેલી વધારી શકે છે. તો મનસુખ સાગઠિયા કે જે અગાઉ જેલમાં ગયેલા છે અને સજા ભોગવી ચૂકેલા છે, રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના આરોપી ગણાવાયેલા છે, એ જ આરોપી મનસુખ સાગઠિયાએ આરએમસી પાસે હવે માહિતી માંગી છે અને આરટીઆઈ કરીને તેમણે માહિતી માંગી છે. અને આ માહિતીમાં તેમણે કહ્યું, પૂછ્યું છે કે બે હજાર છથી અત્યાર સુધી કેટલી નોટિસ નીકળી છે અને આ જે નોટિસ જો મોકલાઈ હોય તો તેની હાલ શું સ્થિતિ છે. તો પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા અને તેમણે પોતે જ માહિતી માંગતા અધિકારીઓ દોડતા થયા છે. મનસુખ સાગઠિયાની આરટીઆઈએ અનેક અધિકારીઓની મુશ્કેલીઓ વધારી શકે છે, કેમ કે અનેક અધિકારીઓ દ્વારા જો ગેરરીતિ આચરવામાં આવી હોય તો તેનો પણ ભાંડાફોડ થઈ શકે છે.